ના બારડોલીમાં જિલ્લા પોલીસ દ્વારા યોજાય મિની મેરેથન દોડ રેન્જ આઈજી પ્રેમકુમાર સિંહ સુરત થી સાયકલ પર હિટ ઇન્ડિયાના નારા સાથે બારડોલી પહોંચ્યા 15000 થી વધુ યુવાનો અને એનઆરઆઈએ અને પોલીસ જવાનો પણ જોડાયા વાત કરીએ મિની મેરેથન દોડની સરદાર ની કર્મભૂમિ બારડોલીમાં સુરત જિલ્લા પોલીસ દ્વારા મિની મેરેથન દોડનું આયોજન કર્યું હતું દસ કિલોમીટર પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટર મિની દોડનું આયોજન કરાયું હતું જેમાં સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાંથી પંદર હજારથી વધુ યુવાનો જોડાયા હતા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફિટ ઇન્ડિયાનું સૂત્ર આપ્યું હતું દેશના યુવાનો વ્યસન મુક્ત રહી ફિટ રહે તો દેશ ફિટ રહેશે ત્યારે સુરત જિલ્લા પોલીસ દ્વારા બારડોલી ખાતેનો ડ્રગ્સનો વ્યસન દ્વારના નારા સાથે મિની મેરેથોન દોડનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ, પોલીસ અને રાજનેતાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. મિની મેરેથન દોડમાં યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યુવાનો પોલીસકર્મીઓ પણ મેરેથન દોડમાં પહોંચ્યા હતા. ઠંડીના ચમકારાની અવગણના કરી યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્રણ દિવ્યાંગ લોકો પણ જોડાયા હતા. બાટોલીધારા સભ્ય ઈશ્વર પરમાર, ભાજપ સંગઠન પ્રમુખ ભરત રાઠોડ જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેલી પટેલ સહિત તાંગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જોકે મેરેથોન દોડ બાદ સંગીતના સુરો વચ્ચે યુવાનો મનમુખી ચૂમી ઉઠ્યા હતા પાસઠ વર્ષીય એનઆરઆઈ અતુલ કુમાર પણ ઉત્સાહભેર દોડમાં ભાગ લીધો હતો યુવાનોને વ્યસન મુક્ત રહી ફિટ રહેવા અપીલ પણ કરી હતી જોકે સૌથી વધુ ધ્યાન રેંજાઈજી પ્રેમવીર સિંહ ખેંચ્યું હતું કેમ કે તેઓ સુરતથી ફિટ ઇન્ડિયા અને નો ડ્રગ્સના સૂત્રો સાથે બારડોલી પહોંચી ફ્લાઇટ બતાવી દોડની શરૂઆત કરી હતી રિપોર્ટર પ્રશાંત પટેલ એ રિપોર્ટેડ ન્યૂઝ બારડોલી સુરત રૂરલ પોલીસ દ્વારા આજે આઠમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બારડોલી નગરપાલિકાના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મિની મેરેથન દોડનો શુભારંભ કરવામાં આવ્યો આ મિની મેરેથોન દોડ ત્રણ કિલોમીટર પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ સુરત રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ મિની મેરેથન દોડ કે જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને સરદાર સાહેબનો જન્મદિવસ અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ જે એકસોને ઓગણપચાસી જન્મજયંતિ હતી ત્યાંથી એક સતત એક વર્ષ સુધી આ પ્રકારના કાર્યક્રમો થવાના છે એટલે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી એકસો ને પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આજે સુરત રૂરલ પોલીસ દ્વારા બારડોલી ખાતે આ મિની મેરેથોન દોડનું આયોજન થયું હતું આમાં આઈજી સાહેબ એસપી સાહેબ અમારા સંસદજી પ્રભુભાઈ વસાવા સુરત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ચૂંટાયેલા પ્રતિનિધિઓ અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌ દોડવીરોને શુભકામનાઓ પાઠવી છે આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત કેમ્પેન હેઠળ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ જેમાં પંદર હજારથી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનું મેસેજ આપવામાં આવેલ છે ધન્યવાદ હું આપું